Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 46મો અધ્યાય અને ત્રીજી કલમ, ત્યાં લખવામાં આવ્યું છે, જો તેનું પાણી ગર્જના કરે તથા વલોવાય, જો તેના ઉછળવાથી પર્વતો કાપી ઉઠે, તો પણ આપણે બીએ નહીં. બીજી કલમમાં લખવામાં આવ્યું છે, માટે જો પૃથ્વી ઉથલપાથલ થાય, જો પર્વતો સમુદ્રમાં ડૂબી જાય. અહીંયા ગીતકર્તા કહેવા માગે છે કે તમારા જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવીને ઊભી રહી જાય, દુનિયામાં પૃથ્વી પર પૃથ્વી ઉથલપાથલ થઈ જાય અને સમુદ્રમાં એ પૃથ્વી ડૂબી, પર્વતો ડૂબી જાય, સાથે પર જે સમુદ્ર છે તેનું પાણી ગર્જના કરે, વલોવાય, સમુદ્રથી હદ ઉપરાંત એ નીકળી જાય અને એવી રીતના તેના ઉછળવાથી પર્વતો કાપી ઉઠે, તો પણ પ્રભુનું વચન કહે છે, બીવોમાં. અહીંયા વર્ણવેલું દ્રશ્ય જો તમે હકીકતમાં નરી આંખોથી નિહાળો તો ખરેખર તમને બીક લાગશે. એક વખત અમે કન્યાકુમારી ગયા અને એવા સમયમાં એવા મોજાઓ આવે અને એટલા સ્પીડમાં આવે, પવન વેગે એ મોજાઓ ધસમસતા આવે કિનારા પર અને એટલા અથડાય અને અવાજ કરે કે આપણને બીક લાગે. કેટલેય દૂર આપણે હોઈશું પણ આપણને એવું લાગે કે અત્યારે આપણને ડૂબાડી દેશે, પરંતુ એ કિનારા સુધી જ હોય છે. તેવી રીતના આપણા જીવનમાં ઘણી વખત એવી પરિસ્થિતિઓ બને છે, એવા મોજાઓ ઉછળે છે, એવું વાતાવરણ ઊભું થઈ જાય છે. લોકો દ્વારા શૈતાન લોકોનો ઊભા કરીને એ પ્રમાણે વાતાવરણ કરી દે છે કે આપણે બી જઈએ છીએ, થથરી જઈએ છીએ. જેમ પર્વતો કાપી ઉઠે છે તેમ આપણે કાપી ઉઠીએ છીએ. આપણે વિચારીએ છીએ કે આ પરિસ્થિતિ બહુ જ લાંબા સમય સુધી ચાલશે, પરંતુ હકીકતમાં લાંબા સમય સુધી ચાલતી નથી. દરિયા કિનારે મોજાઓ કેટલાય સમુદ્રમાં ઉછળતા હોય, એમણે કિનારે આવીને શાંત થવું જ પડે. એવી રીતના તમારા અને મારા જીવનમાં શૈતાન ગમે તેટલા આ જગતમાં મોજાઓ, મુસીબતો ઊભી કરશે, પરંતુ કિનારે આવીને, કિનારો રાખેલો છે, પ્રભુ પાસે જઈએ છીએ, ઓટોમેટિક કિનારો આવી જાય છે. અને એ કિનારા પાસે ગમે તેટલી મોટી મુસીબત શૈતાને ઊભી કરી હશે, દુનિયાના રાજાઓને પણ ભેગા કર્યા હશે, પરંતુ એમણે શાંત રહેવું પડશે, ચૂપ થઈ જશે. એટલા માટે તમે અને આપણે જ્યારે મુસીબતો આવે ત્યારે ડરી જઈએ નહીં. એમનો અંત છે, ત્યાં સમાપન છે, પરંતુ આપણે આ અંત નથી, એનો સમાપન નહીં થશે, આવી જ મુસીબતો લગાતાર ચાલતી રહેશે એવું આપણે અનુમાન કરી લઈએ છીએ અને એના લઈને આપણા જીવનોમાં મુસીબતો આવે છે. આપણે ડરી જઈએ છીએ, હિંમત હારી જઈએ છીએ.
પરંતુ પ્રભુનું વચન કહે છે કે તમે હિંમત નહીં હારો, હું તમારી સાથે છું. હજુ પણ આ જ અધ્યાયમાં આગળની કલમોમાં જણાવવામાં આવેલું છે કે સૈન્યોનો સરદાર યહોવા આપણી સાથે છે. સમુદ્રને બનાવનાર, મોજાઓને સત્તા આપનાર ઈશ્વર આપણી સાથે છે, તો પછી આ મોજાઓથી આપણે ડરવાની શી જરૂર છે? શું વહાલા ભાઈ બહેનો, તમારા જીવનમાં નાસીપાસ થયા છો? એવા મોજાઓ ઉછળી રહ્યા છે? પ્રભુ શાંત કરવા જઈ રહ્યો છે. કિનારો છે, આપણને ભલે કિનારો નથી દેખાતો, પરંતુ એ કિનારો પ્રભુએ રાખી મૂકેલો છે અને ઓટોમેટિક કેટલાય ઉછળતા મોજાઓને શાંત રહેવું પડશે. તેથી ગભરાઈ જવાની જરૂર નથી. હિંમત રાખીને પ્રભુએ આ જિંદગી આપણને આપેલી છે, પૃથ્વી પરની મુસાફરી પ્રભુએ આપેલી છે, એ આનંદ અને ઉત્સાહથી શાંતિમય રીતે આપણા ફેમિલીને સાથે, સમાજની સાથે વ્યતીત કરીએ. સાથે સાથે આપણાથી જેટલું કામ થાય, પ્રભુએ જે તાલંતો આપેલા છે, નાણાં આપેલા છે, સમય આપેલો છે, શક્તિ આપેલી છે, લોકો આપેલા છે, ફેમિલી આપેલું છે, તો એ બધાનો ઉપયોગ કરીને આપણે પ્રભુનો મહિમા પ્રગટ કરવાનું છે. અને પ્રભુએ જે જીવન આપ્યું છે એ જીવન પ્રભુને જ આપણે પાછા રિટર્ન આપીએ. આપણા માટે પ્રભુ જિંદગી જીવીને ગયા છે, પોતાના માટે નથી જીવ્યા. તો હવે પછી પ્રભુએ આપણને પણ એમના માટે જીવવાના માટે આહવાન આપે છે. તેથી આપણે એ પ્રમાણે જીવવાને માટે કોશિશ કરવાની જરૂર છે. મારી સાથે ભણવાવાળા એક બેન હતા અને એમના હસબન્ડ જ્યારે ગુજરી ગયા એવા સમયે થોડા સમય પછી એ મને મળ્યા. અને જુવાનીના સમયમાં એમની જિંદગી બેફામ હતી, પોતાની રીતે જીવ્યા, પ્રભુને માટે જીવતા નહીં હતા. નામ તો હતું, આટલા ગંદા કામો પણ નહીં હતા, પરંતુ પોતાની મસ્તીમાં જીવતા હતા. પરંતુ જ્યારે એમના હસબન્ડ મરી ગયા, તેઓ ઉપવાસ પ્રાર્થનાઓ કરવા લાગ્યા, સાથે સાથે બાળકોની સેવાઓ પણ કરવા લાગ્યા અને એ પ્રમાણે મંડળીમાં સેવકાઈમાં જોડાઈ ગયા. પછી તેઓ મને મળ્યા અને હું પૂછ્યું એના પહેલાં જ મેં તેમને ખાલી દિલાસો આપતી હતી કે પ્રભુ તમારી સાથે છે, ચિંતા કરશો નહીં. પરંતુ તેઓ મને સામેથી કહેવા લાગ્યા. પછી બીજા બેન વિશે મેં પૂછ્યું, તેમના હસબન્ડ બી એક્સપાયર થઈ ગયા હતા, એટલે મેં એમને પૂછ્યું એ શું કરે છે, ત્યારે એ કહે છે કે એ આ પ્રમાણેની વાત કરે છે. કેમ કે બંને જુવાન એટલે એ લોકોને દુઃખ લાગે. પછી આ બેને મને કીધું કે મેં એમને કીધું કે તમે અત્યાર સુધી પ્રભુને માટે નથી જીવ્યા, અત્યાર સુધી તમે પોતાના માટે જીવ્યા છો, હવે તો તમે પ્રભુને માટે જિંદગી જીવો ને.
હવે તમારું જીવન પ્રભુને સોંપો, હવે તો પ્રભુ માટે જીવો ને. એ પ્રમાણે એ બેને કીધું. મને એટલી ખુશી થઈ, કેમ કે જુવાનીના સમયમાં આ બેન કેવા હતા અને અત્યારે ટોટલી પ્રભુને પોતાનું જીવન આપ્યું. જે દિવસે મળ્યા તે દિવસે પણ એમનો ઉપવાસ હતો અને મને તો એટલું ગમી ગયું કે પ્રભુ, કેવા લોકોને તમે તમારી સેવામાં ઉપયોગ કરો છો અને લોકોનું કેવી રીતના એકદમ પરિવર્તન થાય છે તે આપણે નિહાળીએ છીએ. આપણા જીવનમાં જો આવી મુસીબતો આવીને ઊભી રહી ગઈ છે, આપણે નાસીપાસ થયેલા છે, તો કિનારો છે, ચિંતા કરવાની જરૂર નથી. મારા જીવનમાં પણ મને એવું લાગતું હતું કે હવે તો આ દરિયામાં ડૂબી જ મરીશું. હવે આ દરિયો અને મુસીબતો, મોજાઓ, તોફાનો આપણને ડૂબાડી દેશે. આપણે ચિંતામાં ગરકાવ થઈ જઈશું. આ સમસ્યાનું નિરાકરણ થશે કે નહીં થશે, ક્યારે નીકળીશું, કઈ સારી પરિસ્થિતિ બનશે કે શું, એ પણ ગેરંટી નહીં હતી. પરંતુ હું પ્રભુનો પુષ્કળ આભાર માનું છું. આટલા મોટા મોટા મોજાઓને મેં ઉછળતા જોયા, પરંતુ દરિયા કિનારે શાંત થઈ ગયા. આજે હું બહુ ખુશમાં તમારી સામે સાક્ષી આપી શકું છું કે ગમે તેટલા મોજા તમારા વિરુદ્ધમાં શૈતાન ઉછાળશે, પરંતુ જો તમે પ્રાર્થનાવાદી જીવન જીવો છો, પ્રભુને કહો છો, તો ઓટોમેટિક લિમિટ સમય પછી એ પૂરું થઈ જશે અને ત્યાં ઓટોમેટિક ઘણા ઊંચા ઉછળતા મોજાઓને દરિયા કિનારે એકદમ ચૂપ થવું પડશે. તેથી ગભરાઈ જવાની જરૂર નથી. પ્રભુને પ્રાર્થના કરો કે આ મુસીબતોમાં, આ મોજાઓને જોઈને હું ડરી નહીં જાઉં, મુસીબતોને જોઈને હારી નહીં જાઉં, પરંતુ પ્રભુના મહિમાને માટે હું ઉપયોગી અને ઉપયોગી બનતી રહું. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમામ શ્રોતાજનોના જીવનોમાં મોટા મોટા મોજા ઉછળી રહ્યા હોય, એ સામાજિક મોજાઓ હોય છે, આર્થિક મોજા હોઈ શકે છે અને બીમારી, શારીરિક મોજા હોઈ શકે છે. બધામાંથી તમે એમને બહાર કાઢજો અને પ્રભુ, તમે એમને કિનારે લઈ આવો એવી કૃપા અમે માગીએ છીએ. અમારા જીવનોમાં જેમ તમે ચિહ્નો અને ચમત્કારો કરેલા છે, એવી રીતના પ્રભુ, તમામ શ્રોતાજનોના જીવનોમાં પણ તમે ચિહ્નો અને ચમત્કાર કરીને પ્રભુ, તમે એમને એક સાક્ષીમય જીવન આપો એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.